નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન હદના એક ગામમાં આવેલી શાળાના શિક્ષક દ્વારા સગીર વિદ્યાર્થીની સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન હદના એક ગામમાં આવેલી શાળાના શિક્ષક દ્વારા સગીર વિદ્યાર્થીની સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ મામલે કાવી પોલીસે શિક્ષક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, સલમાન સિરાજ નાથા નામના શિક્ષકે વિજ્ઞાન મેળા માટેના સાધનો ખરીદી કરવા માટે વિદ્યાર્થીનીને ભરૂચ લઈ જવાનું બહાનું બનાવી વિદ્યાર્થીનીને પોતાની કારમાં ભરૂચ સુધી લઈ ગયો હતો. ત્યાં આવેલા સિટી સેન્ટરના પાર્કિંગમાં લઈ જઈ સગીર વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ દરમિયાન શિક્ષકે વિદ્યાર્થીનીને પોતાની ફોર વ્હીલર કારમાં એક કલાક સુધી બેસાડી રાખી અને ઘટના વિશે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે ગભરાયેલી વિદ્યાર્થીની આ અંગેની જાણ પોતાના પરિવારને કરતા શિક્ષકની કરતૂતનો મામલો બહાર આવ્યો હતો, જેથી પરિવારજનોએ કાવી પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ મામલે કાવી પોલીસ મથકના પીઆઈ કીર્તનસિંહ સોલંકી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સગીર બાળકીના પરિવારજનોએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવી છે, જેથી અમે આ ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી શિક્ષકની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.